આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અમદાવાદના એલ એસ ચાર રસ્તા પર પોલીસ સ્ટેશન સામે બે માથેલા સાંઠ સમી ટ્રકની સાથે એક કાર બે મોટરસાયકલ સાથે અથડાતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી જેમાં એક મહિલાના પગમાં વધારે વાગતા એસયુપી ખાતે સારવાર અર્થે લઈ જવાયા હતા બીજા બે લોકોને ઓછી વધારે ઈજા થઈ હતી સમગ્ર ઘટનામાં બંને ટ્રક એક જ માલિક કંપનીની હતી પૂર ઝડપે જઈ રહેલા ટ્રક આગળ બ્રેક મારતા પાછળની ટ્રક બેકાબુ થતાં આ વાહનને અડફેટે લેતા આ સમગ્ર ઘટના બની હતી જેમાં ડ્રાઈવર ભાગી જતા ક્લીનરને પકડી પાડી પોલીસ હવાલે કર્યો હતો સમગ્ર અમદાવાદ ગુજરાતમાં બેકાબુ બનેલા વાહનો પર કાબૂ ક્યારે અને કેવી રીતે આવશે તે હવે જોવાનું રહ્યું બીરો રિપોર્ટ રઈસ સૈયદ અમદાવાદ We'll <laughs> આપનું નામ રાજનાન રાજનાન છે હા શું હું રિવરફ્રન્ટ ઉપરથી રાઉન્ડ ખાઈને નકરતો હતો તો આઈલી જતો હતો તો ત્યાં ગાડી હું જોયું તો ત્યાં એક્સિડન્ટ થયેલું હતું તો હું ત્યાં જઈને જોયો તો એક મેડમનું પગ જે છે એ પાકું ફ્રેક્ચર થઈ ગયું હતું અને ઓલા ટ્રકવાળા પણ ત્યાં હાજર રહ્યા હતા તો હું એ મેડમને લઈને

શું આપનું નામ મનોજ બાબુભાઈ શું ઘટના બની એકચુલી અમે અહીંયાથી ચાર રસ્તા પહોંચ્યા બ્રિજ ત્યાંથી બે ટ્રક આવતા હતા અમે આ સાઈડથી ચાર રસ્તા ઓળંગવા જતા હતા એના પહેલા બહુ સ્પીડમાં ટ્રક આવ્યા એટલે અમે રોકી રાખી તો એ ટ્રક વાળાએ સીધી ક્રોસમાં આમ ખાલી દીધી પછી બધાને અમને ત્રણ ત્રણ જણા એક્ટિવા ઉપર હતા અમે બધા એ બધાને અમે જગેઠમાં લઈ લીધા આપણે શું વાગ્યું રાફ્ટર મને ખાલી પગમાં વાગ્યું છે મારા જે ભાભી છે એમના પગ ઉપર ટાયર ચડી ગયું છે મારા બેન ઉપર ટાયર ચડી ગયું છે બે છોકરાને વાગ્યું છે એ ઘટના બની છે અત્યારે કેટલા વાગ્યાનો ભ્રમય હતો આ ની આસપાસ અને કઈ જગ્યાએ બન્યું અહીંયા એલિસ બ્લીઝ પોલીસ ચોકી છે એની સામે બરાબર